મહારાષ્ટ્ર સહિત રાજ્યમાં શ્રી ગણેશોત્સવની શ્રદ્ધાભેર આનંદ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે નવસારી શહેર સહિત આજુબાજુના પંથકમાંથી માનતાના 5 દિવસના શ્રીજીને વિસર્જન કરવામાં આવ્યું હતું. નવસારીના પૂર્ણા નદીના કિનારે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન શાંતિપૂર્ણ વાતાવરણમાં કરવામાં આવ્યું છે. નવસારી શહેરીજનો દ્વારા ગણેશ પ્રતિમાઓનું ઘરોમાં સ્થાપન કરવામાં આવ્યું હતું. દરોઈ આઠમ અને ગણેશ ઉત્સવના પાંચમા દિને ભાવિકો તથા વિવિધ મંદિરો દ્વારા ઢોલ, નગારા અને ડીજેના સથવારે શોભાયાત્રા આનંદ ઉલ્લાસ સાથે શહેરના રાજમાર્ગે નીકળી હતી. લોકમાતા પૂર્ણા નદીમાં મોટી સંખ્યામાં ગણેશ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. સરકારના પર્યાવરણ વિભાગે નદી સમૃદ્ધ અને પાણીના કુદરતી સ્ત્રોત ના બગડે તે માટે કૃત્રિમ તળાવ બનાવી પીઓપીની શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવા તાકીદ કરી હતી, જેને લઈને નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા પૂર્ણા નદી કાંઠે ગણેશ પ્રતિમાઓનું કૃત્રિમ તળાવ બનાવી તેમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. નવસારી વિજલપુર શહેર સાથે જિલ્લામાં 1000થી વધુ ગણપતિ બાપાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું છે. નવસારી શહેરમાં સંધ્યાકાળ સુધીમાં પૂર્ણા નદી, વિરાવળ, ધારાગીરી અને જલાલપોર વિસ્તારના ઓવારા પર વિસર્જન પ્રક્રિયામાં લગભગ 600થી વધુ પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. આમ નવસારી જિલ્લામાં 1000થી વધુ પ્રતિમાઓનું શાંતિપૂર્ણ ભર્યા વાતાવરણમાં વિસર્જન કરવામાં આવ્યું છે.
1/7ના રોજ ગણપતિ બાપાનું આગમન નવસારી જિલ્લા તરફથી ખૂબ ધામધૂમથી કરવામાં આવેલ હતું અને આગમન અને પ્રસ્થાપન થયા પછી બાપાની 1.5 દિવસની મૂર્તિ લગભગ 200 જેટલીનું વિસર્જન થયેલ છે. 3 દિવસમાં 50 જેટલી મૂર્તિનું, આજે પાંચમા દિવસે લગભગ 400 જેટલી મૂર્તિનું વિસર્જન આ પૂર્ણા નદીમાં આજે થનાર છે. જે બાબતે નગરપાલિકા તરફથી, વહીવટીતંત્ર તરફથી પણ 3 કૃત્રિમ તળાવો બનાવવામાં આવેલા છે, જેમાં મૂર્તિનું વિસર્જન કરવા માટે ફરજિયાત છે અને માટીની મૂર્તિ પણ એમાં જ વિસર્જન કરવામાં આવે અને જો પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ પણ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવે પછી જેને લઈને તંત્ર તરફથી આ લઈને દરિયામાં વિસર્જન કરવાની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. આગામી દિવસમાં આજ રોજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ તરફથી તમામ મોટા મોટા ગણેશ પંડાલોના આયોજકો જોડે એક મિટિંગ રાખવામાં આવેલ હતી અને એ દિવસે, જે દિવસે 17 તારીખ છે, એ દિવસે વિસર્જન દિવસે ખૂબ મોટા ગણપતિ બાપા હોય એને સમયસર વહેલા નીકળીને સમયસર સાંજ સુધીમાં 6 કે 7 વાગ્યા સુધીમાં વિસર્જન થાય તેવી તમામ ગણપતિ બાપાના પંડાલોના આયોજકોને અમારી નવસારી જિલ્લા પોલીસ વતી અપીલ છે, જેથી શાંતિથી વિસર્જન થઈ શકે અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જળવાઈ રહે.
ટૂંક જ સમયમાં બધું બહુ મોટું કાર્યક્રમ કર્યું અને અમે શ્રદ્ધા શક્તિ ભાવથી બધું કર્યું છે અને અમને બહુ મજા આવી 5 દિવસ. અને અમારું તો આ ફર્સ્ટ યર હતું, બધા છોકરા છોકરા મળીને કર્યું અને એમાં અમારા વડીલોનો બહુ મોટો સપોર્ટ હતો સાથે.
કેવું લાગે છે ધર્મ જે ગણપતિ મૂક્યા હતા ઘરમાં અને કેવું લાગે?
ઘરે સ્થાપન કર્યું તો કેવું લાગે?
5 દિવસ માટે અમને બહુ અલગ જ લાગતું હતું કંઈ, કેમ કે અમારા માટે ફર્સ્ટ ટાઈમ હતું આ.
સુખ, શક્તિ, આનંદ, સમૃદ્ધિ આપે બાપ્પા એવી શુભકામના.
આજે વિસર્જન કરવા આવ્યા છે, શું લાગે છે?
એવું નથી સારું લાગતું, કેમ કે 5 દિવસમાં બાપા જતા રહ્યા. 5 દિવસ એક દિવસ બરાબર છે.